આજે છે માક્ષર સુદ એકાદશી, જેને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી સૌથી પવિત્ર તથા કલ્યાણકારી એકાદશીઓમાંની એક માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ, જાપ, પાઠ અને પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે, મોક્ષનો માર્ગ સરળ બની જાય છે. તો કઈ વિધિથી કરવું આ વ્રત જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે મોક્ષદા એકાદશી. તો પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમ નિહાળતા તમામ ભાઈ બહેનોને મોક્ષદા એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. આજે આપણે જાણીશું મોક્ષદા એકાદશીનું શું છે મહત્વ, મોક્ષદા એકાદશીના વ્રત કરવાથી કેવા થાય છે લાભ, મોક્ષદા એકાદશીનું કથા શું છે, બધી જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મિત્રો, મોક્ષદા એકાદશીની કથા વિશે એવું કહેવાય છે કે યુધિષ્ઠિર રાજા ભગવાનને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, હે ઠાકોરજી, હે કૃષ્ણ, હે પરમાત્મા, દરેક એકાદશીનું તમે મને મહાત્મા કહ્યું છે, પરંતુ મોક્ષદા એકાદશીની કથા અને એનું મહાત્મા પણ મને કહો. ત્યારે ભગવાન કહે છે કે શૃણુ રાજન પ્રવક્ષામિ, હે રાજન તું સાંભળ, હું તને મોક્ષદા એકાદશીની કથા કહું છું. એવું કહેવાય છે કે આ એકાદશી દરેક મહિનાની એક એકાદશી હોય છે, દરેક એકાદશીનું એક અલગ નામ હોય છે, દરેક એકાદશીનો એક નિયમ હોય છે અને દરેક એકાદશીનું એક ફલ પણ અલગ હોય છે. તો માગશર મહિનામાં આવનારી એકાદશી, જેને માગશર સુદ અગિયારસ, જેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે, જેનું નામ જ છે મોક્ષદા, મોક્ષ આપવાવાળી જે એકાદશી છે, જેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. શાસ્ત્રમાં લખ્યું છે કે આ એકાદશીથી ફાયદો શું? અતઃ પરમ પ્રવક્ષામી, અતઃ પરમ પ્રવક્ષામી માર્ગર્ષિ સ સીતામ તથા મોક્ષા નામનાતિ વિખ્યાતમ સર્વ પાપ હરામ પરામ.
શાસ્ત્રમાં લખ્યું, અથ પરમ પ્રવક્ષામી માર્ગશીર્ષામ તથા માગશર મહિનામાં જે આવનારી અજવાળિયાની એકાદશી, જેને મોક્ષા એકાદશી છે, આ એકાદશીનું નામ જ મોક્ષદા એકાદશી છે અને આ એકાદશીના વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પાપમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે આ એકાદશી કરવાવાળા વ્યક્તિને વાજપેયી યજ્ઞનું ફળ પણ જોડે મળે છે અને પાપમાંથી મુક્તિ પણ મળે છે. મોક્ષદા એકાદશીની જે કથા છે એની અંદર લખ્યું છે, ગોકુળ નગરમાં વૈખાસન નામનો એક રાજા હતો જે ધાર્મિક હતો, પ્રજાની સેવા કરવામાં તત્પર રહેતો હતો અને એના રાજ્યમાં અનેક વિદ્વાનો પણ બિરાજમાન હતા. એક દિવસે રાજાને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નની અંદર રાજાએ જોયું તો પોતાના પિતૃઓ નરક યોનિમાં પડ્યા છે, નરક યોનિમાં દુઃખ ભોગવી રહ્યા છે. આવું સ્વપ્ન રાજાને આવ્યું છે ને એનાથી રાજાની આંખ ખુલી ગઈ. રાજાનું મન વિચલિત થવા લાગ્યું. રાજા વિચાર કરે કે હું આ નગરનો રાજા, રાજપાટને ભોગવનાર, હાથી ઘોડાને ભોગવનાર, સુખ ઐશ્વર્યને ભોગવનાર અને મારા પિતૃઓ, મારા પૂર્વજો નરકમાં છે. તો રાજા કહે છે કે ધિકાર છે મારે આ રાજપાટનું, આ ધનનું. રાજા એના માટે એના જે વિદ્વાન જે ભૂદેવો છે રાજ્યના એ બધાને મળે છે અને કહે છે કે હે ભૂદેવો, મને આનો કંઈક રસ્તો બતાવો, આવું સ્વપ્ન મને સવારમાં કેમ આવ્યું, આનો મારે શું કરવું જોઈએ? અને ત્યારે તે વખતે રાજ્યની અંદર વિદ્વાન ભૂદેવો રાજાને કહે છે કે હે રાજન, અહીંયાથી નજીકમાં આપણે આગળ એક જગ્યાએ જઈએ ત્યાં પર્વત મુનિનો આશ્રમ છે અને એ પર્વત મુનિના આશ્રમમાં આપણે જઈ પર્વત મુનિને આનો પ્રશ્ન કરીએ અને પર્વત મુનિ ચોક્કસ આપણને કંઈક રસ્તો બતાવશે. ત્યારે એ રાજા પોતાના રાજ્યના ભૂદેવ સાથે પર્વત મુનિના આશ્રમે જાય છે અને પર્વત મુનિના આશ્રમમાં જ્યારે પહોંચ્યા છે ત્યારે પર્વત મુનિના આશ્રમની અંદર વિદ્યાર્થીઓ દ્વારા ચાર વેદના મંત્રોચ્ચારણ થતા હોય છે અને એ વિદ્યાર્થીઓની વચ્ચોવચમાં પર્વત મુનિ બિરાજમાન હોય છે. રાજા ત્યાં આવે છે. રાજાએ પર્વત મુનિને દંડવત કર્યા, નમસ્કાર કર્યા, પર્વત મુનિએ આશીર્વાદ આપ્યા અને પર્વત મુનિ રાજાને પ્રશ્ન કરે છે કે હે રાજન, તમે આજે મારા આશ્રમમાં?
આશ્રમમાં આવવાનું કારણ શું છે પૂછ્યું ત્યારે રાજા કહે છે કે હે મુનિવર, મને હમણાં ઘણા સમયથી મારા સ્વપ્નની અંદર મારા પૂર્વજો આવે છે, તો શું મને જે સ્વપ્ન આવે છે તે સ્વપ્ન સાચું છે? ત્યારે પર્વત મુનિએ અંતર ધ્યાન થયા, ધ્યાન અવસ્થામાં એમને જોયું અને ત્યારે પર્વત મુનિ કહે છે કે હે રાજન, તને જે સ્વપ્ન આવે છે તે સ્વપ્ન તારું સાચું છે અને તારા જે પૂર્વજો જે છે એ પોતાના પાપ કર્મના કારણે તે લોકો નરક યોનિમાં છે અને દુઃખને ભોગવી રહ્યા છે. ત્યારે રાજન કહે મુનિને કે હે મુનિરાજ, જો મારા પૂર્વજો નરકમાં હોય તો હું સુખ કઈ રીતે ભોગવી શકું? અને મારા પૂર્વજોના સ્વપ્ન આવે છે જેનાથી હું પૂર્ણ નિંદ્રા નથી લઈ શકતો અને જેના કારણથી મારું શરીર અસ્વસ્થ બન્યું છે, હું પ્રજાની સેવા નથી કરી શકતો, મારું મન કોઈ પૂજાપાઠ કરવા માટે મન વિચલિત રહે છે, તો મને શાંતિ માટે અને મારા પૂર્વજોની શાંતિ માટે મને કંઈક રસ્તો બતાવો. ત્યારે પર્વત મુનિ કહે છે કે હે રાજન, તમારે જો તમારા પૂર્વજોને નરકમાંથી મોક્ષ આપવો છે, એમને સ્વર્ગમાં મોકલવા છે, તો એક એવું વ્રત છે કે જે વ્રત કરવાથી એ અગિયારસનું વ્રત છે, મોક્ષદા એકાદશીનું વ્રત. હે રાજન, માગશર મહિનામાં અજવાળિયા પક્ષમાં આવનારી એકાદશી જેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે, તે એકાદશીનું વ્રત જો તમે કરો છો અને વ્રતનું પુણ્ય જો તમે તમારા પૂર્વજોને અર્પણ કરો છો તો એ વ્રતના એ પુણ્યના પ્રભાવથી એમને નરક યોનિમાંથી મુક્તિ મળશે અને એ સ્વર્ગમાં જઈ શકે, બીજો કોઈ રસ્તો નથી. ત્યારે પર્વત મુનિની વાત સાંભળીને રાજાએ નક્કી કર્યું કે મારે મારા પૂર્વજોને શાંતિ અપાવવી છે, મારે મારા પૂર્વજોને મોક્ષ અપાવવો છે. ત્યારે રાજા અને એમના પત્ની બંને માગશર સુદ અગિયારસના દિવસે મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે અને મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન નારાયણની પરમ પૂજન કરે છે, ષોડશોપચાર પૂજન કરી વ્રત રાખે છે અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરી અને સહસ્ત્ર તુલસી દલ ભગવાનના ચરણોમાં અર્પણ કરે છે. અન્નનો ત્યાગ કરી અને મોક્ષદા એકાદશીનું વ્રત સંપન્ન કરે છે અને એમાં વિદ્વાન બ્રાહ્મણોની સહાય લઈ અને પોતાના પૂર્વજોના નામ બોલી અને કરેલું વ્રત, એનું પુણ્ય, એનું શ્રેય પોતાના પૂર્વજોને અર્પણ કરે છે. અને રાજા જ્યારે આ કરે છે, એના કરવાથી એવું કહેવાય છે કે એના જે પૂર્વજો જે નરકની અંદર, નરકલોકમાં જે પીડા ભોગવી રહ્યા છે, પણ એ પુણ્યના પ્રભાવથી પિતૃનું જે પાપ હતું તે નષ્ટ થયું અને નરકમાંથી એમને વૈકુંઠમાં એમનો વાસ થયો છે, એમનો મોક્ષ થયો છે. એટલે આ મોક્ષદા એકાદશીનું વ્રતથી પિતૃઓને મોક્ષ મળે છે. એવમ વૈ એવમ એવમ યે વૈ પ્રકુર્વીત, એવમ યે વૈ પ્રકુર્વતી સફલૈકાદશી વ્રતમ ઇહલોકે યશ પ્રાપ્ય મોક્ષમ યસ્યમ ત્ય સંશયઃ, મોક્ષમ યસ્યમ ત્ય સંશયમ. આ એકાદશી પિતૃઓને મોક્ષ તો આપે છે, પરંતુ ઇહલોકે યશઃ પ્રાપ્ય, જે વ્યક્તિ આ વ્રત કરે છે એને આ લોકની અંદર યશ પણ આપે છે. કરનાર વ્યક્તિને યશ મળે છે, કરનાર વ્યક્તિને એવું કહેવાય છે કે પાપમાંથી મુક્તિ મળે છે, વાજપેયી યજ્ઞનું મળે છે અને પોતાના પિતૃને મોક્ષ મળે છે. ચાર ચાર ફાયદા આ એક મોક્ષદા એકાદશીના વ્રતથી થાય છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની મોક્ષદા એકાદશીને લઈને મેં સુંદર જાણકારી આપી છે, શ્રેષ્ઠ જાણકારી આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.